નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આપણે આંબાની અંદર શું માવજત કરવી જોઈએ જેથી કરીને આંબાનું ઝાડ છે એ ઝડપી વિકાસ પામે, એની અંદર રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે, એ તમામ વિશેની ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો આપણે વારંવાર જે કહી રહ્યા છે કે કેમિકલ ઘટાડો, આજે આપણે જે આમાં ઈલાજ કરવાનો છે એ પણ કોઈ કેમિકલ ખાતરથી નહીં, પણ આપણે સંપૂર્ણપણે ઝેરમુક્ત જે ખેતી કરતા હોય છે એ જ પ્રમાણ કરવાનું છે. આમ જોવા જઈએ તો અત્યારે જે આપણે આંબાના બગીચામાં ઊભા છે, એટલે આ બગીચો અત્યારે તૈયાર થઈ રહ્યો છે અને આ બગીચો આપણો જ છે, એટલે કે મારો પોતાનો છે. આ બગીચો હું અત્યારે બનાવી રહ્યો છું. એટલે આ આંબાના ઝાડ છે અત્યારે 1.5 વર્ષના છે. તમે આ બધા જ ઝાડ આમ જોઈ શકતા હશે. આ બધા ઝાડ છે ને એ અત્યારે જે નાની ઉંમરના છે, 1.5 વર્ષના છે. એટલે એ છે આમ છે આ બધામાં જે આંબા છે. એટલે હવે ખાસ આપણે આંબાની જે આ ઝાડ છે, આ કલમ છે, આ આંબાની કલમ છે, આ કલમ છે નૂતન કેસર. નૂતન કેસર નામની જે કલમ છે, અવડાવડા આંબા છે. આમ જોવા જઈએ તો આંબાની અંદર પાણી ખૂબ ઓછું આપવાનું હોય છે અને ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં પાણી આપ્યું હતું. હવે આપણે આ જાન્યુઆરી 2026ની અંદર છેલ્લા અઠવાડિયામાં ફરી પાછા પાણી આપવા જઈ રહ્યા છે. ગયા વખતે માત્ર પાણી આપ્યું હતું, આ વખતે આની અંદર પાણીની સાથોસાથ ખાતર આપવાનું છે. ખાતર આપીને અત્યારે આપણે વિડીયો એટલા માટે બનાવી રહ્યા છીએ કે આપણે કોઈ પણ પ્રોડક્ટની ભલામણ કરતા હોય, મોટા ભાગે એનું ટ્રાયલ લેતા હોય છે. અત્યારે પણ આમાં ટ્રાયલ લેવાનું છે. આપણે જે પ્રોડક્ટ આમાં વાપરવાના છે, જો કે મને તો વિશ્વાસ છે કે એમાં પરિણામ સારું જ મળશે, કેમ કે આપણે સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરવાના છે. પણ અત્યારે લાઈવ મારે ખેડૂતોને બતાવવાનું છે. અત્યારે હમણાં આપણે જે બધું મિક્સ કરી અને વાપરશું અને એ વાપરશું એ પછી પાણી આપીએ પછી એનું પરિણામ કેવું મળે, એ પરિણામ મળશે ને એ પણ આપણા વિડીયોના મારફતે બતાવવાનું છે. આમ જોવા જઈએ તો આ ખેતરની અંદર જે આપણે વાપરવાના છે એ આપણે આંબામાં વાપરવાના છે, પણ એ બધી વસ્તુ એવી છે કે આંબા સિવાય પણ અન્ય પાકમાં પણ તમે વાપરી શકો છો. અત્યારે આ આંબાની અંદર આપણે વાપરવાનું એક જ કારણ છે, આનો જે ગ્રોથ છે એ ઝડપી ગ્રોથ થવો જોઈએ, છોડ તંદુરસ્ત રહેવો જોઈએ અને મૂળનો ગ્રોથ પણ થાય. જો મૂળનો ગ્રોથ વધારે હોય તો જમીનમાંથી ખોરાક વધારે ઉપાડે છે. એટલે અત્યારે આને પાણી સાથે આપણે આપવાની જે ગણતરી છે, આમ તો હું ઘણી વખત મેલોક્ઝા 5Gની વાત કરતો હોય છે. એટલે મેલોક્ઝા 5G પૂરતી ખાતર છે, જેની અંદર calcium, magnesium, sulphur, humic, fulvic, seaweed અને બધા સૂક્ષ્મ તત્વો પોઈન્ટના પ્રમાણમાં આવે છે. બાયોફિલ્ડ છે એની અંદર 1 કિલો પેકિંગમાં છે. બાયોફિલ્ડ છે એ એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ કંપનીનું છે. આમ તો એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ કંપની છે એની બધી પ્રોડક્ટ સારી આવે છે. એમાં બાયોફિલ્ડ, પછી માઇકોઝોન છે, એમાં માઇકોરાજા આવે. માઇકોરાજા છે આના મૂળનો ગ્રોથ વધારે, મૂળની ફૂગ કંટ્રોલ કરશે અને અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ હોય ને લભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરી અને છોડને આપવાનું કામ કરશે. એ સાથે ટ્રાઇકોડર્મા છે. ટ્રાઇકોડર્મા છે એટલે આમાં એગ્રીલેન્ડના છે એ મોનિટર નામથી આવે છે. ત્યાર પછી વર્ટિસિલિયમ છે જે યોર્કર નામથી આવે છે. એટલે એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડની જે પ્રોડક્ટ છે એ 4 પ્રોડક્ટ છે: યોર્કર, મોનિટર, બાયોફિલ્ડ અને માઇકોઝોન. અને લિટમસ એગ્રીટેકનું એક પેલું છે આપણે મેલોક્ઝા 5G, આ ખાતરની અંદર આપણે અત્યારે આપી રહ્યા છે અને આપ્યા પછી શું પરિણામ મળે એ પણ આપણે બતાવવાનું છે. આમ ખાસ કરીને જોવા જઈએ તો એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ છે, એનું બધું જે આવે છે એ પણ સ્ટાન્ડર્ડ આવે છે. કદાચ એના વિશે તમારે હેલ્પની જરૂર હોય તો જે તમને ડિસ્પ્લેમાં નંબર દેખાતો હશે એ નંબર ઉપરથી તમે બધી પ્રોડક્ટ વિશે માહિતી પણ મેળવી શકો છો. હું તો વાપરું જ છું, પણ તમારે કદાચ વાપરવી હોય તો એની માહિતી મેળવી શકાય છે. એટલે હવે આવો આપણે છે ને બધું પહેલાં ખાતર મિક્સ કરી લઈએ. બધું ખાતર મિક્સ થઈએ પછી આપણે આને આપવાનું છે ને કયું કયું ખાતર મિક્સ કરીએ છીએ એ આપને વિડીયોમાં જ બતાવવાનું છે. એટલે ખાતર મિક્સ કરશું એ પણ બતાવશું, એ પ્રોડક્ટ બતાવશું, પછી આમાં નાખશું આપણે અને પછી પિયત અપાઈ જશે, પછી પરિણામ કેવું મળશે એ આપણે આગળ ઉપર બતાવવાનું છે. એટલે આપણે આ આંબાની અંદર જે ડોઝ આપવાનો છે એ પૂરતો ડોઝ આપવાનો છે. તમામ પ્રકારના જે તત્વો મળી જાય, ફૂગના જે બેક્ટેરિયાઓ છે, મૂળની જે ફૂગ લાગતી હોય એના માટે આપવાનું છે ને એ ડોઝ છે એ પણ કોઈ સામાન્ય નહીં, આપણે સ્ટાન્ડર્ડ ડોઝ આપવો છે જેથી કરીને આ જે આંબાની કલમ છે એનો ગ્રોથ સારો થઈ શકે. હવે આની અંદર આપવાનું શું છે? આમ તો આપણે 4-5 પ્રકારનું જે ફર્ટિલાઇઝર છે એ આપવાના છે. પહેલી વાત તો એ છે કે આપણે વારંવાર જે બતાવતા હોય છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું મેલોક્ઝા 5G. આ મેલોક્ઝા 5G ખાતરની બે બેગ છે. મેલોક્ઝા 5Gની અંદર calcium, magnesium, sulphur plus humic, fulvic, seaweed અને એની અંદર તમામ પ્રકારના પોઈન્ટના પ્રમાણની અંદર સૂક્ષ્મ તત્વ zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આ બધા તત્વો આવે છે. એ સાથે જે આપણે બીજું આપવાનું છે જે પોષણ માટે એ આપવાનું છે એગ્રીલેન્ડ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ. જે આ કંપની છે Agriland Biotech Limited, Agriland Biotech Limited company છે. આમ તો ઘણા બધા મિત્રો જાણતા હશે કે એનું ટ્રાઇકોડર્મા છે એ પણ આપણે જે મોનિટર નામથી આવે છે અને ખૂબ સારી રીતે આપણે વાપરીએ છીએ, બધાનો સારા પરિણામો મળે છે. એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ કંપની છે એનો આમાં મહત્ત્વનો જે ડોઝ છે, બાકી લિટમસનું તો ખાલી મેલોક્ઝા 5G છે, પણ એગ્રીલેન્ડ બાયોટેકનું જે આ ડોઝ છે એ ડોઝની અંદર એનું એનપીકેના જે તત્વો છે, સાથે અમુક સૂક્ષ્મ તત્વો પણ છે, એનું ટ્રાઇકોડર્મા છે વગેરે જે બધું છે, માઇકોરાજા છે. હવે એ આપણે બતાવવાનું છે. આમ જોવા જઈએ તો આ જે આખો ડોઝ છે એને સમજવો હોય, એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડનું જે આ બધું આવે છે, માઇકોરાજા હોય અથવા તો મોનિટર છે જે ટ્રાઇકોડર્મા છે, સૂક્ષ્મ તત્વો છે, બિવેરિયા હોય વગેરે જે પણ આવે એના માટે સમજવું હોય, જાણવું હોય, વધુ માહિતી જોતી હોય તો પણ ડિસ્પ્લેમાં નંબર શો થઈ રહ્યા છે, ત્યાંથી તમે વધારે માહિતી મેળવી શકો છો. હવે ખાસ અત્યારે આ જે છે એ માઇકોઝોન છે એ એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડનું માઇકોરાજ આવે છે, જે મૂળ જે હોય છે, કોઈ પણ છોડના મૂળ હોય એની મૂળની ફૂગ હોય એને કંટ્રોલ કરે છે, મૂળનો ગ્રોથ વધારે છે, સાથે મૂળની અંદર જે ગ્રોથ વધારે, મૂળની અંદર જે રૂટ ડેવલપ કરવાનું કામ કરે છે, સાથે જે આપણે જમીનની અંદર ફોસ્ફરસ અલભ્ય સ્વરૂપમાં હોય એને લભ્ય સ્વરૂપમાં પણ કામ કરવાનું કામ કરે છે. બીજું છે બાયોફિલ્ડ. બાયોફિલ્ડ છે એક પ્રકારે ફર્ટિલાઇઝર છે અને એની અંદર પણ એનપીકે છે, સાથે એની અંદર ઝીંક છે અને વગેરે જે તમામ તત્વો આવે છે. બાયોફિલ્ડ છે એ પણ પોષણ ખાતર તરીકે ખૂબ મહત્ત્વનું કામ કરે છે. બીજું જે આપણે વારંવાર વાત કરતા હોય છે મોનિટર. મોનિટર છે આમ તો ટ્રાઇકોડર્મા છે. ટ્રાઇકોડર્મા છે એ વિરીડી ફોર્મમાં છે. ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અને વિરીડી બંને આવતું હોય છે. આ ટ્રાઇકોડર્મા વિરીડી છે જે 5% WP છે, એટલે આ ટ્રાઇકોડર્મા આપણે અત્યારે આપવાનું છે. બીજું કે એના સિવાય બીજું છે યોર્કર. યોર્કર છે એ પણ આપણે આ એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડનું છે અને યોર્કર છે એ પણ આપણે આપવાનું છે. આની અંદર વર્ટિસિલિયમ છે અને આ ચાર ડોટ, ટૂંકમાં યોર્કર, મોનિટર, બાયોફિલ્ડ અને માઇકોઝોન, આ ચાર જે પ્રોડક્ટ છે, એ ચારેય પ્રોડક્ટ છે ને એ આપણે એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડની છે અને લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું મેલોક્ઝા પૂર્તિ 5G છે. આ આખો ડોઝ છે એને આપણે પહેલાં તો મિક્સ કરી દેવાનો છે. મિક્સ કરીને પછી આપણે ખેતરની અંદર એપ્લાય કરવાનું છે. એટલે અમારો જે આ આપણું ફાર્મ છે એનું બધું તમામ કામ અમારે ચેતનભાઈ કરે છે, ચેતનભાઈ આહિર. એટલે ચેતન, હવે આપણું બધું છે ને અહીંયા આપણે નાખી દઈએ. હાલ આને ઉપાડ, આને બધું પછી આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આ ઓલું બધું લઈ લે, આપણે મિક્સ કરી દઈએ. આ એકદમ ફર્સ્ટ ક્લાસ ગ્રેન્યુલ જ આવે છે, એકદમ દાણાદાર છે, ગ્રેન્યુલ છે, જે આપણે કોઈ પણ પાકમાં નાખવામાં અનુકૂળ આવે, ઝડપથી ઓગળી જાય છે. આ મેલોક્ઝા 5Gનું કામ એ પ્રકારનું છે. 5G આપણે એકલું કોઈ પણ પાકમાં આપીએ ને તો પણ ચાલે છે. આ આપણે એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડનું આ બધી જે પ્રોડક્ટ છે, માઇકો રાજા અને બધું આપણે છે એ આપણે આપવાનું છે. હા, તો આ બધું આપણે 6-6 નંગ છે. આમ જોવા જઈએ તો જે માઇકોઝોન છે એ પણ 6 નંગ છે, બાયોફિલ્ડ છે એ પણ 6 નંગ છે. આ બધા 1-1 કિલોના ડબલા છે. માઇકોઝોન છે એ પણ 1 કિલોના પેકિંગની અંદર છે, જે બાયોફિલ્ડ છે એ પણ 1 કિલોના પેકિંગની અંદર છે, સાથે મોનિટર છે એ પણ 1 કિલોના પેકિંગની અંદર છે. બધા 1-1 કિલોના પેકિંગ છે. જ્યારે મેલોક્ઝા 5G છે એ આપણે 25 કિલો છે. બાકી આ બધા જે 4 પ્રોડક્ટ છે એ બધી 1-1 કિલોના પેકિંગની અંદર છે. એટલે આમ જોવા જઈએ તો એક વીઘાની અંદર 1 કિલો નાખવાનું હોય છે. એટલે જો આપણે કોઈ પણ પાકમાં વાપરવું હોય, આ તો આપણે તો આંબાની અંદર આપવાનું છે, બાકી માની લે કે આંબામાં નહીં ને કોઈ બીજા પાકમાં છે, ચણા છે, ધાણા છે, જીરું છે, લસણ ડુંગળી હોય, પછી ચોમાસું પાક કોઈ પણ હોય, કપાસ હોય, મગફળી હોય. મગફળીની અંદર પણ જ્યારે ફૂગ આવે ત્યારે આપણે ટ્રાઇકોડરમાં વાપરતા હોય છે, એની અંદર મોનિટર છે એ વાપરી શકાય છે. એટલે 1 કિલો છે 1 વીઘાની અંદર જવું જોઈએ. જ્યારે આ ડોઝ 6-6 કિલોવાળો થાય છે એટલે આ 6 વીઘાની અંદર આંબાની અંદર આ જશે. એટલે આ બધા 1-1 કિલોના 6-6 નંગ જ છે. એટલે ખાસ બતાવવાનો હેતુ આપણો એ જ છે કે કેવું રિઝલ્ટ મળે એ આપણે ખ્યાલ આવવો જોઈએ. કોઈ પણ વસ્તુ છે આપણે એની ભલામણ કરીએ તો આપણે ટ્રાયલ લીધા હોય, એનું પરિણામ સારું મળ્યું હોય અને સારું પરિણામ મળે ને પછી આપણે બીજા ખેડૂતને એની ભલામણ કરીએ તો બીજા ખેડૂતને ફાયદો થાય. જ્યારે કોઈ પણ પ્રોડક્ટ છે એનું આપણે ટ્રાયલ ન લીધા હોય ને ડાયરેક્ટ એમને વાપરીએ તો ઘણી વખત પરિણામ સારું ન પણ મળે. જ્યારે સારું પરિણામ મળતું હોય છે તો આપણે સારું પરિણામ મળે એમ બીજા ખેડૂતને પણ મળવું જોઈએ. જેથી કરીને આપણે આજે લાઈવ આનું આપણે ટ્રાયલ લઈ અને બતાવીએ છીએ. જેમ અત્યારે આપણે એપ્લિકેશન આપવાનું છે અને એપ્લાય કરવાનું છે ખેતરમાં, અત્યારે આપી દેશું. આપ્યા પછી પાણી આપવાનું છે. આમ તો કોઈ પણ ખાતર હોય તમને બધાને ખબર છે, ખાતર આપીએ પછી પાણી ન આપીએ તો ન ચાલે, પરિણામ ન મળે. પણ પાણી આપી દઈએ પછી થોડા ટાઈમ પછી આપણે પાછા ફરીથી આને જ્યારે વિડીયો બનાવશું બતાવશું એટલે ખ્યાલ આવશે કે આંબાનું રિઝલ્ટ કેવું છે. હમણાં તમે જોયું એ પ્રકારના અત્યારે આંબા છે, પછી આગળ કેવા થશે એ આગળ ખબર પડશે. આ મોનિટર છે, આ ટ્રાઇકોડરમાં છે, એ પણ આપણે આ રીતે બધામાં નાખવાનું છે. હાલો, આ બધું જ આપણે આમાં એક ઢગલો કરી દીધો છે.
એટલે હવે આપણે પહેલાં બતાવ્યું, પછી ખાતર મિક્સ કર્યું. ખાતર છે અત્યારે અમારે ચેતને અને ચેતનના વાઈફ બંને માણે જો આપવાનું ચાલુ કરી દીધું છે. ખાતર આપવું હોય ને તો આ રીતની રિંગ કરવી જોઈએ હંમેશા. રિંગ કરીએ અને પછી એમાં એ ખાતર અંદર પડી જાય, પછી રિંગ કરીને ખાતર નાખ્યું, માથે આમ ધૂળ વાળી દઈએ અને પછી પાણી આપીએ ને એટલે એ વ્યવસ્થિત થઈ જાય. એટલે આપણે આછી આછી રિંગ કરી છે, માત્ર 2થી 3 ઇંચનું આમ ફરતી રિંગ કરી દીધી છે. એટલે એ કોદાળીથી ખોદીને આપણે રિંગ કરી હતી 2 દિવસ પહેલાં. હવે એમાં ખાતર નાખી અને માથે આમ ધૂળ પડી જશે, પછી પાણી આપી દેશું. એટલે એ જે ખાતર જમીનમાં જાય ને એ બધું ધીમે ધીમે જેમ છોડને જરૂર પડે ને એમ છોડ લેતું રહીએ, ઓગળતું રહીએ અને એ ખાતર છે ને એ રીતે લેતા રહેશું. આપણે બતાવીએ અમારે ચેતનની લોકો જે અત્યારે નાખે છે ખાતર, તો કઈ રીતે નાખે ને એ આપણે બતાવી દઈએ. એટલે હવે આપણે આપણો આ બોર છે એમાંથી પાણી ચાલુ કરી દીધું છે અને આ પાણી છે અત્યારે કલમમાં જાય છે. એટલે જે ખાતર અપાઈ ગયું અને માથે આ પાણી ચાલુ થઈ ગયું છે હવે. તો આજે જે આપણે બતાવ્યું એ પ્રમાણે આ તમામ જે ખાતર અને જે બેક્ટેરિયા હતા એ આપણે તમામ વસ્તુ છે આપણા આંબાની અંદર અત્યારે આપણે આપી દીધું છે. આ બધું કામ અમારે કર્યું છે ચેતને, એટલે બધું ખાતર છે મિક્સ કર્યું, મિક્સ કરીને આપી દીધું છે. પાણી પણ ચાલુ થઈ ગયું છે ને એટલે હવે આ ખાતર અપાઈ ગયું છે, રિંગ કરીને ખાતર નાખ્યું છે અને હવે એમાં પાણી ચાલુ થઈ ગયું છે અને પાણી પી જાય એટલે પછી હવે આપણે આનું પરિણામ છે આમ તો 1-2 દિવસમાં દેખાય નહીં, પણ એ પરિણામ માટે આપણે લગભગ માનીએ કે 5-7 દિવસ 10 દિવસ આપણે જવા દઈએ ત્યાર પછી જે પરિણામ મળશે આપણે બતાવશું. ચારે ચાર પ્રોડક્ટનો જે ડોઝ છે એ ફ્રીમાં આપવામાં આવ્યો છે 6 વીઘાનો. એટલે કે તમે પરેશભાઈ પહેલાં રિઝલ્ટ જોઈ લો, એટલે આપને આ એગ્રીલેન્ડ તરફથી આ ડેમો મટીરિયલ મળેલું છે, ડેમોન્સ્ટ્રેશન છે, તમે ટ્રાયલ કરો, જે પરિણામ મળે એ કહેજો. એટલે આપણે આ ફ્રીમાં એગ્રીલેન્ડ કંપની તરફથી આ ડોઝ મળેલો હતો, જે આપણે આપણા ખેતરમાં વાપર્યો છે અને આનું જેવું પણ પરિણામ મળશે, જે પણ પરિણામ મળશે એ પછી ફરીથી પાછો હું અહીં મારી વાડીએ આવીશ અને જે પરિણામ હશે એનો આખો વિડીયો બનાવી અને વિડીયો બનાવીને તમને માહિતી આપી કે આમાં આવું પરિણામ મળ્યું છે. અત્યારે એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઇક આપી દેવો, દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.